મિત્રો, જ્યારે આપને કોઈ એવું પૂછવામાં આવે ને કે બેંક એટલે શું, તો આપને મનમાં પહેલો જવાબ આવે કે ભાઈ, આપણે પૈસાની લેતી દેતી કરીએ, આ લોન જોતી ત્યારે બેંક લોન આપે અને આપણી પાસે કાંઈ સેવિંગ હોય તો આપણે ડિપોઝિટ મૂકી શકીએ. આ બેંકની વ્યાખ્યા. પણ મિત્રો, હું તમને એવી બેંકની વાત કરું કે જે બેંક બેન્કિંગ એક્ટિવિટી તો કરે જ છે, સાથે સાથે સામાજિક કાર્યોમાં પણ હંમેશા અગ્રેસર રહી છે. અને આ બેંક છે એનું હંમેશા એક સ્લોગન રહ્યું છે કે નાના માણસોની મોટી બેંક. જી હા મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે હું વાત કરી રહ્યો છું રાજકોટ નાગરિક સહકારી બેંકની, કે જે બેંક બેન્કિંગ એક્ટિવિટી તો કરે જ છે પણ સાથે સાથે સામાજિક કાર્યો કઈ રીતે સારી રીતે કરી શકાય તેમાં પણ હંમેશા અગ્રેસર રહી છે. તો ઘણા બધા સામાજિક કાર્યોમાંનું એક કાર્ય કે ઉનાળાના વેકેશનની અંદર નાના બાળકો માટે નિઃશુલ્ક cricket coaching કેમ્પનું આયોજન આ રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા કરવામાં આવે છે. તો આજે આપણે આવી ગયા છીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં કે જ્યાં આ નિઃશુલ્ક cricket coaching camp ચલાવે છે. સાથે સાથે મિત્રો, હું તમને કહી દઉં કે બેન્કિંગ એક્ટિવિટીની સાથે આ એક સામાજિક મસ્ત મજાની પ્રવૃત્તિ કદાચ જેને કહેવાય ને કે રાજકોટમાં કે ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં કદાચ આ એક જ બેંક કરાવતી હશે એવું આપણે કહી શકાય. તો ઝાઝો ટાઈમ નથી લેવો, ચાલો આપણે આજે આ રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા નિઃશુલ્ક cricket coaching કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એની માહિતી મેળવીએ.
રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા હર વર્ષે નાના બાળકો માટે એક cricket coaching કેમ્પનું આયોજન થાય છે, જે સમર વેકેશનમાં કરી છે. આ છવ્વીસમું વર્ષ છે. ફક્ત ને ફક્ત બાળકોની હેલ્થ મેન્ટેન થાય, સ્ક્રીન એડિક્ટથી સ્ક્રીનથી દૂર થાય. જે આજના જમાનામાં બાળકો મોબાઈલ તરફ વળ્યા છે એનાથી થોડાક ડાયવર્ટ થઈને તો એની ફિઝિકલ ફિટનેસ ઉપર ધ્યાન આપે, એ અનુસંધાને આ દર વર્ષે અમે આ કેમ્પ કરીએ છીએ.
इसकी आन पर अगर जो बात कोई आ पड़े।
ભારત માતા કે! નાના માણસોની મોટી બેંક.
રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા આયોજિત cricket coaching કેમ્પમાં અત્યાર સુધીમાં લગભગ બાવીસથી ત્રેવીસ હજાર ખેલાડીઓ ભાગ લઈ લે. છોકરાઓમાં ટેલેન્ટ હોય, તાકાત હોય, પણ પૈસાના અભાવે પોતે પહોંચી ન શકતા હોય તો એ બીડું રાજકોટ નાગરિક સહકારી બેંકે ભર્યું છે. અત્યાર સુધીમાં જેટલા ખેલાડી આવ્યા છે એમાં પાંચથી છ ખેલાડીઓ આઉટ ઓફ ઇન્ડિયા રમે છે અને લગભગ આઠથી દસ ખેલાડી રણજી ટ્રોફી રમી ચૂક્યા છે, ઇન્ડિયા એ પણ રમી ચૂક્યા છે અને સ્ટેટ લેવલે, ઝોન લેવલે અને ડિસ્ટ્રિક્ટ લેવલે તો અનેક ખેલાડી પહોંચી ગયા છે.
રાજકોટ સહકારી બેંક સમાજ જીવનના દરેક પાસાઓને લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકે એનો વિચાર કરીને કામ કરે છે. લોકોને આર્થિક રીતે જીવનની અંદર આગળ વધવા માટે, પોતાના ધંધાના વિકાસ માટે, પ્રાસંગિક જરૂરિયાતોનું પૂર્તતા કરવા માટે થઈને લોન તો આપે જ છે, સાથે સાથે એના આરોગ્યની પણ ચિંતા કરે છે. રાજકોટની નર્માન હોસ્પિટલોની સાથે બેંકે ટાઈઅપ કરેલું છે. ત્યાં હોસ્પિટલમાં દસ ટકા પંદર ટકા બિલના ડિસ્કાઉન્ટ મળતું હોય છે. એવી રીતે મેડિકલ રિપોર્ટ કરાવવાના હોય છે તો સારી લેબોરેટરીઓમાં પણ ટાઈઅપ કરેલું છે, ત્યાં પણ એમને ડિસ્કાઉન્ટ મળતું હોય છે. તો આરોગ્યની દ્રષ્ટિથી બેંકના સભાસદોના, રાજકોટ નાગરિકોના બાળકો, રાજકોટના બાળકો છે એ પણ રમતની અંદર આગળ વધે. cricket નો એક ક્રેઝ હોય છે બાળકોની અંદર. એ વેકેશનની અંદર છેલ્લા છવ્વીસ વર્ષથી આ પ્રકારના coaching camp, cricket coaching camp ચલાવે છે બેંક, નિઃશુલ્ક ચલાવે છે.
નમસ્કાર. રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા નાના બાળકોને, ચાર વર્ષથી લઈને સોળ વર્ષના સુધીના બાળકોને cricket coaching કેમ્પની તાલીમ આપવામાં આવે છે. બેંક દ્વારા દર વર્ષે cricket coaching camp ચલાવવામાં આવે છે. આ બેંકનો છવ્વીસમો cricket coaching camp છે. આપ જોઈ શકો છો, આ વર્ષે પણ ચારસોથી પ્લસ બાળકોએ નોંધ કરાવેલી છે અને રમે છે. બેંક દ્વારા બાળકોને સ્ટમ્પ, બેટ, બોલ બધું પ્રોવાઈડ કરવામાં આવે છે. બેંક દ્વારા બાળકોને ઓલ્ટરનેટર ડે સારો એવો નાસ્તો, હેલ્ધી નાસ્તો આપવામાં આવે છે. બાળકોની ધ્યાન રાખવા માટે આપણે ગોકુલ હોસ્પિટલ દ્વારા એક એમ્બ્યુલન્સ પણ ઊભી રાખવામાં આવેલી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આપણને આ ગ્રાઉન્ડ ફાળવવામાં આવેલું છે. તો બેંક દર વર્ષે એ લોકોને રમાડે છે બાળકોને. છેલ્લે દિવસે, પૂર્ણાહુતિના દિવસે બેંક એ લોકોને પિક્ચર બતાવે છે. પિક્ચર બતાવીને એ લોકોને એક સર્ટિફિકેટ આપવામાં આવે છે. સાથે સાથે બેંક દ્વારા એ નાના બાળકોના વાલીઓ એમને મૂકવા આવે છે, તો એ પણ સવારે સાડા છ થી સાડા આઠ સુધી બેંક અહીંયા કરે શું, તો એના માટે બેંક દ્વારા યોગાની તાલીમ આપવામાં આવે છે. એ લોકોને પણ યોગા ટીચર છે, આપણે એને પણ બધું પ્રોવાઈડ કરીએ છીએ અને એ લોકોને રેગ્યુલર બે કલાકની યોગા તાલીમ પણ આપવામાં આવે છે.
રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા છવ્વીસમો cricket coaching camp ચાલે છે, જેમાં બાળકો આવે છે. બાળકોની સાથે એમના વાલી એ દરરોજ એમને તેડવા મૂકવા આવે છે. વિદ્યાર્થીઓને વાલીઓ માટે સતત પ્રવૃત્ત રહીએ, એમને નવરું બેસવું ન પડે કે એમને આવક જાવકમાં સમય ન જાય, એ ઉદ્દેશ્યથી અહીંયા ગુજરાત યોગ બોર્ડ દ્વારા એમના જે કાંઈ ટ્રેનર છે, એક્સપર્ટ છે, એ એક્સપર્ટ ટ્રેનરો દ્વારા હિમાલીબેન સિસાંગિયા કરીને એક્સપર્ટ ટ્રેનિંગ છે, એમના દ્વારા આ યોગ ક્લાસ કરાવવામાં આવે છે.
રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા જે એક ફ્રીમાં cricket coaching આપવામાં આવે છે, એમાં અમે એને રોજ મૂકવા આવીએ છીએ. બહુ સારું આયોજન છે કે બધાને પેરેન્ટ્સને યોગ કરાવે છે અહીંયા. યોગથી અમને બધાને ખરેખર જીવનમાં ખૂબ ફાયદો થાય છે.
cricket કોચ coaching ચાલુ કેમ્પ ચાલુ છે, જ્યાં અમારા બાળકો સવારે વહેલા ઉઠીને રિફ્રેશ થઈને એકદમ ઉત્સાહથી અહીંયા પહોંચે છે.
રાજકોટ નાગરિક બેંક તરફથી ચાલુ કરવામાં આવેલા cricket coaching કેમ્પમાં પેરેન્ટ્સ માટે જે યોગ સેશન રાખવામાં આવ્યું છે એ ખૂબ જ સારી બાબત છે. એનાથી હેલ્થ સારી રહે છે.
નાગરિક બેંકના આ ફ્રી કોચિંગ કેમ્પથી ઘણું બધું સ્ટુડન્ટને શીખવા મળ્યું છે.
દેવેશ, હું આ કેમ્પમાં બહુ વર્ષોથી આવું છું, સાતેક વર્ષોથી આવું છું. અહીંયા આવીને મને ઘણું શીખવા મળ્યું ને પ્રોત્સાહન પણ મળ્યું છે cricket રમવા.
અમે ક્રિકેટરોને, નાના નાના બાળકોને તથા ભવિષ્યને ખૂબ જ માહિતી અને મદદ આપે છે.
નાગરિક બેંક સરકારીની છે ને બહુ બહુ સરળ છે.